ગાડી બંગલા લીલી વાડી તારા કરવાની, ચમક તારા વગર કોઈ ઉધાર નહીં દેલા.
અલ્યા લાલભાઈ, આપણે તો હું તો કહું જમીન વાઈ નહીં બેવાની થી એકમાં કેમ કહું?
હા, એટલે મને તો જમીન ફાવતું જ નહીં, ફાવતું નહીં જમીન કરતો કરું હું.
અલ્યા જમીન તો મેં ઘણી વાઈ, બહુ વાઈ નાખી જમીન તો, એટલી બધી જમીન વાઈ હે ને તે કોઈ જમીન કોઈ મળ્યું નહીં, તે આપણે જમીન વાવવાનું છોડી દીધું.
કોઈ લેવાનું જ નહીં એટલે જમીનમાં ચોથા ભાગે હું મળે
કેમ ચોથા ભાગે ના મળે?
તાણ.
સુરભાઈએ તો હું તો ઘણી વાઈ છે,
એટલે સુરભા તે કદી ગોમમાં આવું, કદી ઘેરે આવું,
કદી ગોમાય નહીં, કશું ભારતા નહીં યાર.
જો ભાડો કદી હારા ભલામાં કદી આવું એ રહ્યા તો પછી તાર એવી જમીન વાય શું કરવાનું?
ના અલ્યા જમીન પણ સુરભાઈએ હું તો ખાસી બધી વાઈ દીધી. હું જોયો તો હમણાં વચમાં એક દાડો.
એટલે પણ કદી જો હગા વાલે જતા નહીં બોલ હમુરદા જમીનમાં જમીનમાં તાણ હું
હા, ચોય હગવા લઈ નહીં જતા
હમુરદા નહીં કદી. અલ્યા મારો ભાઈ હતો કદી ગામમાં ભેગો થવાય નહીં આવતો કદી નહીં.
ગામમાં, કદી નહીં.
જાણો જોતા ખેતરમાં ખેતર કામ કરતા હોય.
અલ્યા મુએ એટલે કંટાળી કંટાળી તો જમી બાબાનું મુએ છોડ મેલ્યું હારું.
અલ્યા ના મળે આપણા બજારમાં જેટલા ધંધા છૂટક મળે
હા, ચોખ્ખી હાજરી ના મળે ભાઈ.
તાણ દરરોજના 250-300 રૂપિયા તો હાજરી પડી જ જાય આપણી.
હા, પડી જ જાય.
તો પછી બીજું ચિંતા હોય.
હવે હું કહું તો આપડે સુરભાના ખેતરમાં જવું આજ તો બે જણા ઘેર ગયા છે
હા નાડો આજ તો ના તો આજ તો રજા હતી, બે જઈ આવીએ.
કે સુરભાન કેવી શેતી ચાલે.
હા આપણે બે ભેગા થતા હમણાં મુએ જો નહીં.
તમે જ્યાં નહીં મુએ જ્યો નહીં, તમારે તો હકો ભાઈ કહેવાય ગમે તે ગયો,
હા એટલે ભાઈ પણ મને આબુ તો ભેગો થવા નહીં આવે, મોટો હો મારે જવું પડે અમે બરોબર.
આમ જવું જ પડે ને તાણે. તાણે
ના અત્યારે નરવા જાડો, અત્યારે જ જતા આવીએ.
અત્યારે હમણાં જઈએ, હાલ હું 5 મિનિટમાં આવું, તમે એટલા ઘડી તૈયાર થઈને રહો, પછી આપણે બે જઈએ.
હા બીજું કોઈ કામકાજ તો નહીં ઘેર?
ના, આપણે બીજું કશું કામ નહીં.
બેસી બેસી દોવાનું તો નહીં?
ના, ભેંસો બેસો આપણે ચો રાખીએ જ છીએ, બધું કાઢી નાખ્યું યાર જમી બાબાને.
એવું માર ગોળી કેમ માર ગોળી હું એ ખાલી બજારમાં ધંધો કરવાનો.
હા, આપણે યાર સેન્ટિંગ નો ધંધો કરીએ, આપણે ચોક મળી રહે ગમે તો.
મારે તમારે જેવું જ છે ભરતસિંહ, એવું ગમતું જ નહીં.
હા,
આ શેતી બેતી કોઈ ખબર જ નહીં પડતી મને તો.
એટલે એ તો શેતીમાં તો મને બધી ખબર પડતી, પણ આપણે જો આપણે કારણ કે જમી વાઈએ અને બધું અનાજ બનાજ પાકે ને તો ભાવ બીજા કરી.
હા હા બીજા ભાવ કરે કશું લેવા નહીં, આપણે ગંદમાં લઈને જઈએ એટલે આપણે તો બેસી જ રહેવાનું એક સાઈડ ખૂણા.
હા, ખૂણામાં બેહા રહેવાનો, રાજી બીજા પાડી દો.
બીજા આવીને હરાજી પાણી જતા રહે કે આટલા તો આટલા, આપણે તો જોઈ જ રહેવાનું.
એટલે મેં કંટાળીને વાવવાનું જ બંધ કરી દીધું યાર.
વાત સાચી છે તમારી, ના રખાય ભાગ જ હમુરદા.
ભાગ રખાઈ યાર. અરે હટજો સુરુભા નીકળી જઈએ, ચિયો હાલ સુરભા હેતર બોર ઉપર જઈએ, હટજો ચે બાજુ હે બોર.
લેડો ભેગા થવા દે. બોર અરે બોર તો આવી ગયો ને.
અલે આ જો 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 આ ડેટી બેટી જબર ઉતારી અને જો તો ખરા
અલે હા ડેટી ડેટી કાશી જ વાળી ડેટી વાળી લાગે હું તો.
ડેટી ને.
બોલા બોલા તો જય રા બોલાવજે.
અને ઘર તો બંધ હતો બોલાવા.
અંદર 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 આયરું ગારા ગામમાં લાગે ટીપો પાડજે.
આ ઉભા હું જોઉં. લે સુરભા, સુરભા તો દેખાતા નહીં યાર.
નહીં દેખાતા?
જો ખેતરમાં છીએ, લે ખેતરમાં જઈએ આપણે બે જણા.
લે ખેતરમાં હસી તો ખેતરમાં હેડ. લે ખેતરમાં હેડ.
આ તો પાણી ને બોણી ને માટલી બાટલી ખાટ મેલી હતું છે.
તો આ સુરભા તો કેટલા વધી ભાગ રાખ્યો.
આ તો સુરભાન મોય ઓટો મારીએ કેવું હોય શાકભાજી લેટો તો બહુ વેણેલો હતો.
ના એટલે સુરભાનું આમ તો ખેતીમાં તો રસ બહુ હોય એમને.
હા, રસ તો લાગે જ છે યાર. જોજો ડેટિંગ બેટિંગ કેટલી વેણેલી પડી હતી.
હા, સુરભા હસી ચોક આટલા ડેટિંગ બેટિંગ આમ મહેનત તો એની ખરી હો.
મહેનત તો ફૂલ મહેનત હશે લાગે એવું આ ડેટિંગ બેટિંગ.
મહેનત તો ખરી જ ને.
હવે ખેતરમાં જઈને જોઈએ છીએ ડેટિંગ મરચા મરચા બધું પડ્યું છે.
ક્યારે હતા નહીં બધું છે આજ.
અલે આ સુરભા નહીં દેખાતા?
એટલે આ સુરભા જ છે ને.
હેડો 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 હેડો.
અલે આવો, અલે આ લાલભાઈ આવો આવો.
હા, એટલે આ ચો
કેવું હા કે સુરભા?
અલે આ માર તો કોમકાજ જોજો, આ મરચો બરચો કેટલો વેણવા આવી ગઈ.
દેખાતા નહીં. આવો.
આવો
એટલે આ ચો
અલ્યા તારી કેવું હા
આવો.
દેખાતા નહીં,
કયો?
અલે હારું હે માર તો.
અમુક આવતા નહીં ઘેર અમુક.
સારું હા ને?
ઓવા.
શાકભાજી કેવું હોય
બોલો બીજું કોઈ?
અલે આ શાકભાજી તો સમજ્યા હું એ ગમે.
ચાલે તો?
અલે આ કેટલું કામકાજ કર્યું પણ લગીને મળતર જ રહેતી નહીં, શું કરવાનું?
તો તમે તો કદી ગામમાં આવતા
હપુજી
અલ્યા પણ જોવા કયા કેટલું ડેટીન બેટીન, ઓહો હો, તો જો આ મરચો અને પાલક ને કેટલું વાયુ હોય યાર.
નહીં, કોઈ નહીં.
હેડજો રે, ડેટી બેટી જોઈએ કેવી હે તમારી?
તમે તો શેતીમાં જ ઊંચા નહીં આવતા.
અલ્યા ડેટી તો હેડજો આ બાજુ હેડો તો ખાલી ડેટી જબર પડી પણ
આ ડેટી પાલક ને બાલક જબર વાયો તમે તો.
ડેટી મેં જબર હોય પણ લગીરે ભાવ વાતો નહીં, એવું કરવાનું? જો ડેટી 3 રૂપિયા કિલો વેચાય, એવું કરવાનું?
એવું હોય
આ જોજો
તાણ
ના હોય
પાલક ને બાલક જબર થયો તમારે તો.
પાલક લે જબર થયો પણ આ તો ખાલી આ ભાડાના નીકળી એવું છે પાલકમાં તો.
આવશે એવું
તાણ યાર લગીરે નહીં મળતા. મારે આ જોઈએ લગી નેઠવા દે તું નહીં. આ મરચું કેટલું વળગ્યું હતું જો.
અલે આમાં મને સુરભાન તો બહુ કમાઈ ગયા લાગે.
તો અમારા મનમાં આ તો જેટલું પેલું એવું કરું, ગામમાં હમુદ આવતા નહીં કીધું.
પણ આ મરચાનો ભાવ કેટલો હોય?
ચલો
700 રૂપિયા મણ ના લે, હું લેવાનું?
કશું કોઈ લેવા જ નહીં.
આ મળતર કરે જે વ્યાપાર કરે ને એને મળતર રે ભાઈ, નકા અમાર તો કશું મળતર હતી નહીં.
વાત સાચી છે, વેપાર કરે ને. તો અમે આજ ઘેર હતા, લાવજો સુરભાઈ ભેગા થતા એ કીધું હમુદ આવતા નહીં.
એટલે આ વાત સાચી, મારે ઘણા દાડે ભેગો થયું તું પણ લગીરે મેળ નતો આવતો, હું કરે કયો.
આજ તો અમે બે ભાઈબંધ ભેગા થયા એટલે કહું લાઈ જઈ આવીએ.
અમે હોમે ત્યાં આજ તો યાદ આવી તે આવતા રે અમે.
અરે તઈ જોઈ ડેટી બેટી કેટલી ઉતારેલી પડી
તો ઉતારી પણ હવે હવારમાં ભરાની છે ને.
સવારે ભરાવાની, પણ ભાવ લગીરે 3 રૂપિયા 3 રૂપિયા ભાડું ના કરતું નહીં લ્યો.
ના ના, આ તો બધું બરોબર. હેડો ના તો શેઠે બેસશે ના તો હવે.
શેઠા પણ શેઠા હવે અમાર યાર શેઠ બહુ યાર આવી
ચમ કોઈ
કેમ?
શેઠ બોલશે જ નહીં ના હોય એવા આવશે શેઠ.
લગીરે બેહવા દેતા નહીં, એવું કરવાનું? એટલે શેઠ તો તઈ જોવાનું તો ઓહો જબર, એવું કરવાનું?
અલે શેઠ તો અમને તો તે દાડ તો હારા લાગતા હતા.
એટલે હું તો ત્યાં તમને એટલા દખી કહું છું કે ભાગવી જમીન વાવશો જ નહીં.
અલ્યા પણ વાબબાન તો ના નહીં, પણ હું ખબર હે કશું મળતું એમાં ઊનનું વરસ વાબી હે,
ઊંડું વરજ.
હમ.
ઊનનું વરસ વાબી, નકર જમીનમાં તો આ વકર વાપડી મારીએ પછી પાછું નેદમણ ઉખાડીએ, મજૂરમાં તૂટી ગયો હું તો. ચોથા ભાગની મજૂરી કરું અને આ નેદમણ કાઢો અને જાણે કે શેઠીઓ હમણાં આવશે ને
અલ્યા સુરભાન,
હા,
તો આ મરતો ઉતારે નહીં હજી કે 2 વાગે માલ ભરાવાનો હોય. લ્યો હવે અમારું કરવાનું?
તો તો આખો દાડો ચાલુ ને ચાલુ જ રહે. ચમ
ચાલુ ને ચાલુ એટલે તઈ તાર લગી રે અમે આમ લગી ખાવાનો વારો વાતો નહીં.
હા સુરભાન તો તાણ અમાર મને સુરભાન તો તાણ જબર આમ ડેટી બેટી બહુ પડી છે કહું.
ના ના, એવું તો આખી ના ચાલે.
તઈ હમણાં શેઠિયો આવે એટલે જુઓ ખાલી આ હમણાં હાલ લગીર હું મરતો નહીં વેણતો હોય ને આ તમારે વાતો કરું ને તો હમણાં હાલ તઈ જોજો ખાલી વાતય નહીં હમણાં તઈ આ જુઓ હમણાં આ પછી ચોથી તમારે જોડી આવું યાર કયો.
હા હા, વાતે ના કરવા દી.
એટલે આ સુરભા મારે એવું જ હતું, મેં જમી
હા, તે ટાઈમ તો નહીં થઈ ગયો ને તમારે શેઠના આવવાનો
શેઠને હવે શીખર હવે આવતા હશે લગભગ તો.
ટાઈમ થઈ ગયો?
ઓહો હવે હું ના હોય તો વેણું, તમે ના હોય તો બેહવા હું ઘડીક વેણું એટલે કે જતો રહે ને શેઠ એટલે પછી વાત કરીએ બે ઘડી આપણે બે છીએ.
ના તો તમે કોમ કરો, ના તો આવશે તો બોલશી વળે. હા, એવું હોય, હા કશો વાંધો નહીં.
ઓહો
સુરભા, મુએ જમી તો બહુ વાઈને થાક્યો હું. ઘણી જમી વાઈ દીધી મીએ તમારે પેલા.
પતાઈ દો. હવે નહીં, હવે બંધ
હા, એટલે હવે
તાણે એટલે
કરી દીધું ને.
બંધ કર્યું એટલે હું ધંધો કરો તમે?
અમે હાલ સેન્ટિંગ નું ચાલે અમારે. જુઓ, ચોખ્ખા 500 રૂપિયા હાજરી પડે અને કશું લે આવડે કોઈ શેઠીઓ બેઠીઓમાં કોઈ કશું કઈ ના આવી શકે.
હા,
હોજે 7 વાગે એટલે
વાત સાચી છે.
તાણે
છૂટા, કોઈની જફા મારી નહીં.
એકલાથી મતલબ કયો ને તમારે એકલો એકલો
હા, એક
એકલો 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 ભરાઈ જાય બસ,
ભરાઈ જાય. આતરી કાર્ડ ગુદામ રાખો એટલે એકલો ભરી દે.
હા.
બીજું કોઈ નહીં. હવે કોઈ બોલા બોલાવાની કોઈ વાત જ ના હોય.
હા, બરાબર.
સુરભા બેહો કે યાર, કોમ તો થાય યાર હું.
એટલે કોમ તય કયો પણ લગી રહી યાર. તમે હમણાં જોવા શેઠી હમણાં આવશે ને, આ બાદ તમાકુ જોવા જ્યો હાલ જ હમણાં.
એટલે ભાઈ અમે 2 મહિને આયા છીએ, બોલો.
હા,
એટલે 2 મહિને વાત સાચી, પણ મારે યાર તમે મારી મજબૂરી સમજો તમે.
તમારી મજબૂરી સમજુ, કોઈ શેઠ કોઈ તમારે કોઈ બોલશે નહીં આવશે તો.
એટલે પણ હું યાર લગી રે બેહું તો હમણાં તઈ જોવા તઈ ખાલી આવતા હશે જોવા હમણાં.
એ સુરભાઈ,
હા, કે એવો શેઠ
હો,
તમે આ ખેતરમાં શું કર્યું? કેવું નેદમણ રાખ્યું?
અલ્યા તમાકુ યાર નેદવા ના હોય ને,
શેઠ આયા.
અરે આ શેઠ આવી ગયા તમારે.
મજૂર કરીને નેદાયું.
અરે તમે આ મરચા બરચા વેણ્યા કોણ? હા, બધા મરચાં કોઈને પહેવા દેવા ના પાડેલી ને તમે.
અલ્યા પણ વાંક હું કહેવાનું આ,
અરે યાર, આ મરચા તમે ચણે વેણશો? તમે ડેટી હજુ થોડી વેણી, મેં કીધું એટલું વેણી નહીં. આ મરચા જો જોજો, આ ચેવા મરચાં તમે બગાડી દીધા યાર.
અલ્યા મરચો વાત સાચી હે તમારે.
આટલું આ પાયા વગર કોરું રાખ્યું ને તમે ને.
હા, મારા ભાઈ યાર યાર તઈ
પણ ભાઈ વાત તો હમણાં બપોરે બોલાવવાના, હોજે રાખવાનું.
એટલે પણ શેઠ 2 મહિને ભેગા થવા આયા છે,
હા
હવે વાત સાચી ભાઈ તમારી, 2 મહિને ભેગા થયા, પણ આ તો કોમના ટાઈમે આવીને વાતો ના કરે.
બોલો.
તમે થોડું કોમ વેણી કાઢો તમે યાર, આવું ચમ કરો યાર?
અલ્યા હવે સુરાકા આજનો દાવ આયા એવું કરવાનું કયો.
અમે યાર
ભાઈ તમે આવો, તમે ભલે આયા પણ થોડું વેણાવો, થોડો મરચાં લઈ જાજો, પણ થોડું વેણાવો યાર, મહેનત થોડી કરાવરાવો.
એ બધી વાત સાચી હે, પણ
અને તમે વેણજો. હવે હું જાઉં હવે.
ના ના, તઈ તાર વેણવામાં તો જોવું જ નહીં પડે.
શેઠ એક વાત.
હું
અને સવારે વહેલું 3-2 વાગે પહોંચી જવાનું પાછું છે.
હાર હાર થશું બસ.
હા, વેણી કાઢજો, હું જાઉં હવે.
હા હા હા, તારા બધી ઓળખ પૂરી કરી દઉં.
એ હા ભાઈ, વેણાવજો તમે.
હા, કશો વાંધો નહીં.
હા હા, એ તો વેણાવશું અમે હો, કશો વાંધો નહીં.
તો ભાઈ તમારે તો શેઠ બહુ ખરાબ હો.
એટલે ખરાબમાં તો તમે શું વાત કરો હો, લગી રે હવે તમને શું કહું, લગી
હા,
ના હોય
રે આકા જવા દે પછી વાત કરું બધી એમ.
એવું હોય.
ઓવે આ બધા એ જવા દે ને કે યાર હમણાં શેઠ એટલે જેલા હે ને
લેડો તાન પેલ બાદ થોડો આકા હેડો.
હા, હાવ ખરાબ લાગે, કોઈ લગારે શરમ જ રાખતા નહીં.
એટલે પાછા આવી હમણાં. ખરાબ એટલે યાર શરમમાં તો તમે થોડુંક વાત કરો હો.
હા
તમે આ હું મરચો વેણું, આ તો તમે હતા ને ભાઈ કીધું એટલે, નકર તયા આ મરચો તો મરચો પણ તય કશું કરવા ના દે તમે.
હા હા,
હું
તો આવી જગ્યાએ તમારો ભાગ રખાય જ નહીં ખરેખર.
હા,
પણ લે શું કરવાનું, મજબૂરી છે બધી. હવે પૈસા થોડા લીધેલા હી એટલે હવે શું કરવાનું કયો.
એ વાત સાચી છે તમારી.
એમ તો કેટલા પૈસા લીધેલા હી.
એટલે છોકરો થોડો પહેણાવાનો તો પૈસા ખરીદી દીધા. હવે તો હવે ઈવન કીધું કરીએ ના તો હવે લોચા પડી પાછા કે
હવે પૈસા ના વાળા તારો દી તમારો ભાગ રાખવો જ પડશે.
વાખવું પડશે. પણ હવે ઊંડું વાર તો જાણે વળી રહી, પણ તોય મરચો તો જોવે એવો શિયાર નહીં, પણ એ તો ગમે તે કરશું કયો ને, તમાકુથી મળશે ગમે ત્યાંથી મળશે.
હા, પોરથી ના હોય તો રહેવા દો, આટલું વળાઈ દો, પૈસા ના હોય તો પછી આ ભરતસિંહ નારી જતા રહો સેન્ટિંગમાં.
હા હા, તે તાર 500 ની
હા, એવું કરીએ ભરતજી લઈ જજો પાછા
તમે ના હોય તો લઈ જજો ને ભરતસિંહ ઓન નારી.
600 રૂપિયા હાજરી લાવરાય હું તો યાર એવી કારીગર થઈ અને તમે આ શેતીનો ધંધો કરો હો.
અલે હવે આવી જવું ભરતજી, તમારા અંગાત જ આવશે આ.
તાણ આ શેતીમાં હવે આમ હું તો વાઈ વાઈ થાચ્યો, પણ હવે તમને કહું છું હું કે જમી બમી વાવવાનું રવા દો હવે તમે.
ચાવી આપણે
ત્યાં 700 રૂપિયા ચોખ્ખા પાડશો દાડાના.
હવેથી નહીં ભાઈ,
અને આ તમે લ્યો આ મરચાં વેણીને હજી હવે કાલ સવારે જહો, એમાં 5-6 રૂપિયા તમારા ભાવ હાલ છે એ કિલોના, તો શું લેવાનું તમારે?
હા, અમે ઊભા હતા. એ વાત સાચી. હા,
વાત સાચી.
તાણ
અમે ઊભા હતા તો પેલો શેઠ આયા તો કેટલું બોલીને જતા રહે કો.
બોલીને તો જ્યો, પણ હવે તમે જોડે ઉભો રહ્યો એટલે થોડું ઓછું બોલ્યા, નકર તમે જોયું હોત ને તો તમે ના પૂછ્યાની વાત હતી.
હા, ના ના, આવી શેતી ના કરાય તો.
આવી શેતી કરાય જ નહીં તમારી યાર.
હા રડો તાન, તમારે જવું જો, હું થોડા મરચો વેણું અને તમે ના ઘેર બેહો, ચા પાણી કરાવે, હું આવું
હા હા, સારું હેડો તા
હા
હો.
ભરતસિંહ, આપણે જ નીકળી. હવે
લડો આપણે તો.
મોતામ બેસજો બા,
નરવા પડો તો, હા,
હા હા
હું આવું હાલ ચા પાણી હાર હાર આ બે ઓળ્યો તો પટાઈ દઉં હો.
નરવા પડો તો ગામમાં આવતા રહ્યો બા. હા હા
અને હું કહું કે આટલું વ્યાણી લઉં હેડ નો, ગમે તે પણ આટલું વ્યાણી દઉં એટલે પૂરું થઈ જાય કે એ રાળ પાળા નાખ શેઠિયો યાર ગમે તે. હારડન આટલું પટાઈને જવું હવે. હવે તને કરવા હું જાઉં, મેકાવડાવું પછી બે છે ગાડી બે ગાડી હું કરીએ બીજું તો ચા બાન ચેક કરવું પડશે, પછી અરખાઈ આવશે.
તો બેહવાનું હતું તમારે.
બેઠા
હા, અમે બેઠા છીએ.
બેઠા છીએ.
પાણી વાણી પીધું?
હા, પાણી તો પીધું.
હા હું ચા મેકું.
ના પીધું. હા મેકો.
આવો તા ના બેસી.
હા બે હું નહીં ચા મેક્યો ને મેકું હું હાલ.
હા ચા મેકો.
હા, મૂકો.
ચા ખોડે નહીં જબર થયું પેલો બેહારે ચા ખોટ તો છે નહીં. હવે શું કરશો? ડબ્બા બબા ખાલી, ડબ્બામાં તો કશું નહીં, ચા ખોટ કશું નહીં. આ હારું અને જબર થયું, પેલાનું બેહારે લોચા પડશે. હવે મારે બેહારીને જબર કરીને ચા ખોટ તો છે નહીં. હવે શું કરશે? હવે
એમને
ચાનું હવે શું કરશે તને? હવે બીજું
રાખો પેલા હું પાછું બોલું કરવાનું.
લે ભાઈ ચાનું તો હે નહીં. હા શું કરશે?
શું થયું ભાઈ?
અરે શું કર્યું
ચા તો હે નહીં.
તમે? શું કરો તાણે? આટલી આટલી મજૂરી કરો, ચા ખોટ ઘરમાં નહીં?
ચા લે નહીં, હવે શું કરીએ?
ચા કોડે નહીં?
ચા ખોટ નહીં. હવે શેઠિયો આવે પણ પૈસા હવે ઉપાડે એટલે હું માજે કયો.
અલ્યા તારી.
ના ના, કશો વાંધો નહીં. આવી તો ફરીથી પીવું આવશું એટલે અમે તો.
હા
પણ સુરભા મારી વાત હોભળો, તમે આવી મજૂરી કરવાનું રવા દ્યો. આ જો આવા ઘરમાં તમારે ચા ખોડે હ નહીં. હવે અમે આવી અમે આયા છીએ, આ તો ઘરના છીએ, અને કોઈક બીજું આવ્યું હોય બહારનું તો તમે આ તો અમે તો કોઈને કહીએ ના, બહારનું તો પાર લઈ જાય ને યાર.
વાત સાચી
વાત
આ તમારા ઘરમાં ચા ખોડે નહીં,
પણ હવે હું એટલે હવે યાર હવે તો મજબૂરી છે યાર, શું કરું કયો.
વાત સાચી.
મજબૂરી પણ યાર આવી ધંધો ના કરતા. કાલ આજથી મેલી જ દો, આ બધું કામ કરવું જ નહીં. તમે તાર કાલથી તમે આવી જાઓ, મારે વારી છે.
હવે તો પડી જ મેલો
તમારે ભેગું ટિફિન કરીને આવતો રહું.
હા હા કાલથી સેન્ટિંગમાં આવતા રહો તમે. તાર કદી ચા ના ખુરશી નહીં આપણા પાસે
હા હા હેડ
તો
હો.
હો.
બરોબર. આ તો કોઈ મહેમાન પરવાણી આવે તો કેટલું ખરાબ લાગે.
સારું તાર.
હાર જો તમે
કારણ કે કેવું લાગે, આટલી મજૂરી કરે, શેતી વાવો તો કશું ચા ખોટ ના હોય, શું કરવાનું?
ભલે લગે અમાય નવરો થતો નહીં કે ચા ખોડમાં પૈસા માગું, પણ હવે શેઠિયો શેઠિયો તો જોયો તો કે નહીં?
વાત સાચી છે. તમે કશો વાંધો નહીં, હવે આ જે થવાનું તો થઈ ગયું, પણ હવે તમે સન્માન કરીને ચાનું એ જ મહત્વનું.
હા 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 હો, આવજો તાને.
કશો વાંધો નહીં, ફરીથી આવશું કોક દાડો. બરોબર, લડત આવજો તાર,
હો, આવજો તાર.
હા હા, એ હા,
હો.
આવજો ને નરવા એટલે ગામમાં આવજો બા, ભેગા
હોવા
પણ નવરા
થવા.
પા.
નહીં પડાતું લે, આવશે હેડો ને તો હો.
એ હા, આવજો તાર.
બે જણા આયા હતા, બે ભાઈઓ ભરતસિંહ લાલભાઈ બે, પણ હવે ચાના ખોડના નતા. હવે શું કરવાનું કયો? જમીન વાઈને હવે કોઈ મળતર હતી નહીં, હવે શું કરવાનું? હવે કાલ ના હોય તો ટિફિન કરાવરાવું અને ટિફિન કરાવીને પછી ના હોય તો કોમી જતો રહું. ઉપાડતો તો કોમી જઈને આલ્યો હું તો 500 રૂપિયા હાજરી હોય એટલે શું વાંધો હોય? કોમી જઈને આલ્યો એમ તો, અને ચા ખોડનાની વાત એટલે કોઈ ઘરનો આપણો પાર લઈ જાય. અને બીજું તો હવે શું કરીએ કે હવે તો જમીન વવાય જ નહીં કયો ને, જમીનમાં કશું રહેતું નહીં.
ગમે તો મિત્રો, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને પેલું લાલ તો બટન જરૂર દબાવજો.
જય માતાજી.